અ, સર, ભાવનગરના નારી ગામના લોકો નેપાળમાં ફસાયા છે. કેટલા લોકો છે અને હાલ કઈ રીતની વ્યવસ્થા છે?
અ, આપણે નેપાલના જે કાઠમાંડુ છે અને એની પાસે પોખરા, તો પોખરા ખાતે ભાવનગરના તેતાલીસ લોકો એટલે કે હોટલમાં રોકાયેલા છે અને બે લોકો જે સિહોર તાલુકાના પણ છે, આ લોકો કાઠમાંડુ ખાતે રોકાયેલા છે. અત્યારની માહિતી મુજબ ટોટલ ભાવનગરના પેંતાલીસ લોકો ત્યાં નેપાલમાં છે અને હું જાતે કાલ રાત્રે એને જે તેતાલીસ લોકો છે એના પ્રતિનિધિ જે પોખરા ખાતે રોકાયેલા છે એની સાથે વાત મારી થઈ હતી. ત્યાં તમામ લોકો સુરક્ષિત છે અને આજે એનાથી સંપર્ક કરવાનો પણ કોશિશ અમે લોકો કરી રહ્યા છે, પણ કદાચ નેટવર્ક બંધ છે એના લીધે વાત થઈ શકતી નથી. અમે લોકો આ માહિતી ઉપર ગાંધીનગર અને જે આપણા રેઝિડન્ટ કમિશનર સાહેબ છે ત્યાં પણ મોકલી છે.
સર, અ, આગળમાં કોઈ સરકાર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવશે અ, એ લોકોને સંપર્ક કરવા માટે કે ક્યાં?
સંપર્ક કરવા માટે અમે લોકો પણ પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ કદાચ નેટવર્કના લીધે સંપર્ક થઈ શકતો નથી અને અ, બીજો દેશ છે તો એટલા માટે જે ઇન્ડિયન એમ્બેસી મારફતે અને રેઝિડન્ટ કમિશનર સાહેબ મારફતે જે કાર્યવાહી થશે એના પ્રમાણે અમે લોકો માહિતી ઉપર મોકલી દીધી છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.